હા હા, okay okay, thank you thank you. આજે કવડો મોટો એક મને છે ને ડીલ મળી બિઝનેસમાં, મસ્તીની ચાર પાંચ લાખ રૂપિયા પ્રોફિટ રહ્યા મહિને મારે.
હા, તો એ કોની હાટું થયું તમને ખબર છે? કોના લીધે થયું છે? એ મારા લીધે થયું છે.
કોના લીધે?
હું કેટલા વ્રત રહું છું તમને ખબર છે? જો સોમવાર રહું છું, પછી ઓલો શુક્રવાર લઉં છું વૈભવ લક્ષ્મી માના, સાંઈ બાબાનું વ્રત લઉં છું, ઘણા વ્રત હું રહું છું. જય પાર્વતી રી, ફૂલકાંજલી, મથળી રે, કેટલા વ્રત રહી હું.
તો તું વ્રત રહે એમાં એવું થાય.
હા, તો આપણા ઘરમાં લક્ષ્મી આવે ને.
હું રહું છું એનું કાંઈ નહીં,
તમે શું રહ્યો છો?
મોટા મોટું વ્રત હું રહું છું.
કયું કયો તો મને, મોટા મોટું વ્રત કેવું આવે?
મૂંગો રહું, મૂંગો રહું છું, મૂંગો. યા જા લેતો આ ટેટુ પહેરાઈને ઓલા ઘડિયાળ પહેરે, ટેટુ બહુ દુખે
હમ તેવડ ન હોય ને તો પડાવાય નહીં, તેવડ ન હોય તો ખાનામાં નામ લખાવે,
દુખે. એ તારે વેટ નથી કરવાનું, તે એ મને શોખ છે બરાબર, એટલે પડે એવું છે.
પડાવાય જ નહીં તમારે.
પણ ચલા ને
હું પણ ટેટા પડાવાતા ગૌઢા ગટપણે. હવે
એટલે હું તને ગઢો લાગુ છું, ગઢો ઘટ પણ લાગુ છું એમ.
આ તો તી વરસ તો થાવા આવ્યા.
જો
હવે હમણાં એકત્રીમું બે જાય.
આ લાગે તી વર, તું લાગે પાંત્રી વરસ જેવી.
હવે જાવા દો, મારે તો સત્તરમું પૂછ્યું ને અઢારમું બેઠું હમણાં દસમા મહિનામાં.
સત્તરમું તારું.
હા,
બાયુને કોઈ મોટું જ ન થવું, સત્તર ની જ રહે. કોઈ પણ બાયું હોય, ભણતી હોય બારમું તોય સત્તર ની હોય, કોલેજમાં હોય તો સત્તર, હગે છે તોય સત્તર. એટલે કાંઈ નહીં નહીં કાંઈ નહીં કાંઈ નહીં.
પાન કાર્ડ બતાવું મારું?
ફોન આવ્યો, હું ફોનનો વાત કરી દઉં વોચમાંથી. કન્ટિન્યુ. હું છે આને ફોન ઉપર ફોન, કામમાં છું, ફોન મૂક પછી ફોન કર.
પણ વાત તો સાંભળો. શ્વેતા ભાભીને ફોન કરો ને, એને કહો કોન્ફરન્સમાં લે. હા, હાલો શ્વેતા ભાભી, અભિને કોન્ફરન્સમાં લ્યો તો. હા,
શ્વેતા ભાભી? હા શ્વેતા ભાભી, હા બોલો બોલો.
હાલો, મારે તો કામ નથી, આરાધ્યા ભાભીને કોન્ફરન્સમાં લઉં છું.
હલો. હા, પેલા છે ને ખાલી શ્વાસ દૂધ જ લાવવાના હતા, હવે છે ને નવી હાવણી લેતા આવજો અને પાંચ વાગે ત્યાં ઘરે આવજો. હા, એ જોઈએ છે મારે હાવણી, લઈ આવજો ફટાફટ. અહીં અભી, સંસ્કૃત ભાષામાં પત્નીને શું કહેવાય તમને ખબર છે કાંઈ?
સંસ્કૃતમાં નહીં, પત્નીને એકે ભાષામાં કાંઈ ન કહેવાય. કેમ કે પૂરું ન પડે તમારે બધીનું કંઈ કીધું હોય તો. સંસ્કૃત ભાષા ભાષા એકે ભાષામાં ન કહેવાય.
એટલે ત્રણ તો મારી દીધા.
જોયું, આજ વાંધો, એટલે જ કઈ ન કહેવાય.
અભી, હમણાં જમવાનું ભાવતું નથી ને તોય મારું શરીર એટલું બધું વધતું જાય છે. જોવો ને કેવી થઈ ગઈ જાડી પાડા જેવી.
પઠ્ઠા જેવી થઈ, પાડા જેવી નહીં.
શું કરવાનું?
કરવાનું કાંઈ નહીં, તે ખાવાનું તો નથી ભાવતું, ખાવાનું તે બંધ કર્યું, પણ જીવ ખાવાનું તો બંધ નથી કર્યું. થોડોક જીવ ખાવાનો બંધ કર તો શરીર ઘટશે. આ ખાવા કરે તું જીવ જાજો ખાશો, માહિતી શરીર ઘટે.
તમને શું લાગે, તમે જીવ ખા ખાઈને જાડી થાવ છું એમ?
આ તો જોને સામું સેમ્પલ છે, ઉપર ફોટો જોઈ લે, અત્યારે જોઈ લે.
અભી, અને પાંચ હજાર રૂપિયા આપો ને, તમારો પગાર આવશે ને ત્યારે હું પાછા આપી દઈશ.
હમ
આપો ને, તમારા પગારમાં કાપી લેજો એવું લાગે તો પાંચ હજાર પછી.
છે જ નહીં, ખાલી પાકીટ છે, પાકીટ ફાટી ગયું છે.
અભી, લ્યો આ છે.
હવે ઝેર ખાવાની વસ્તુ છે કઈ?
હા, એ બધું મૂકવાનું. હું એમ કહેતી હતી કે આપણે કેદીના ફરવાનું ગયા, તમને શું થોડે ફરવા જવું જોઈએ શિમલા મનાલી ને એ બાજુ.
હમણાં આપણા પાવાગઢ ને બધે ફરવા ગયા, જગોન બધા.
એ તો હવે કેદી છે, દિવાળી પછી ગયા તા, હવે પાછો શિયાળો આવી ગયો.
એ ઝેર ખાવાના પૈસા. બે મહિના લઈને જાઉં, બે મહિના લઈને જાઉં, એક મહિનો.
બે મહિના રહીને બરોબર છે, એક મહિનોથી. અભી, આવું પાડો તમારું.
હું આ બધા દોડ્યા, ઓલી વ્હાઈટ પિન બધે તને એ વ્હાઈટ પિન અહીં લગાડવાની, એટલે આમાં પાવર આવે.
હા હા
પછી આમાં પાવર આવે ને પછી આ ચાર્જરને આમાં લગાડવાની, ચાર્જરની પિન છે ને મારા ફોનમાં લગાડવાની, એટલે મારા ફોનમાં એ બેડ ઉપર બેડ ફોન ઘુમાડી શકું ફર્સ્ટ ક્લાસ. સમજાણું તને?
હા, મને બધું સમજાઈ ગયું. હવે તમે છે ને તમારો મોબાઈલ ચાર્જિંગ થઈ ગયું ને તો ઉપાડીને ટેબલ ઉપર મૂકી દેજો સાના મના, વારો પડી જાય.
હોય ચાલ હોય ચાલ લપુ કરતી.
એ ઉપાડો જ્યાં સુધી મને નીંદર નહીં આવે. હાલો ફટાફટ, એટલે હોઈ જાઓ. અને જ્યાં બેડમાં રખડે
એ મગજ હલાવ્યો મગજ તે તો.
જાઉં કાળા દોવડા જ રખડાય. જો ને, આમ રખડે ને આમ રખડે, ઓલા પણ રખડે.